ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ગણિત, પ્રકરણ 9, ત્રિકોણમિતિના ઉપયોગો, સ્વાધ્યાય 9.1 ની અંદર દાખલા નંબર 11 જોયો મિત્રો આપણે. હવે આપણે જોશું દાખલા નંબર 12. આખે આખું પ્રકરણ મિત્રો ફરી કહું છું, હું વારંવાર તમને કહેતો જ આવ્યો છું, આકૃતિ આધારિત જ છે. જો તમને આકૃતિ બનાવતા આવડી જાય એટલે 70% દાખલો તમારો થઈ જાય ખાલી આકૃતિ ઉપર. પછી તમારે માત્ર ને માત્ર લખાણ કરવાનું છે અને ટેન અને સાઈન નો જ ઉપયોગ કરવાનો છે. આપણે જોયું આખા પ્રકરણમાં કે ટેન થીટા અને સાઈન થીટા સિવાય લગભગ કોસનો આવે છે એકાદા દાખલામાં, બાકી ટેન અને સાઈન નો જ આપણે ઉપયોગ કર્યા. તો આ કિંમત તમારે યાદ રાખવી પડે. જો આ કિંમત તમને ન આવડે મિત્રો તો દાખલો ન થાય તમારી કીધે, અને કમસે કમ દર્શાવતા ન આવડે ભાઈ આ કોણ છે, આ એ બી શું છે, બીસી શું છે, સીડી શું છે, તો ન આવે. જોઈએ આપણે રકમ જોઈએ દાખલા નંબર 12 ની કે 7 મીટર ઊંચી ઇમારત પરથી એક ઇમારત આપી છે, 7 મીટર ઇમારત આપી જ દીધી છે. એક કેબલ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ આપ્યો છે. ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ એટલે નીચેથી ઉપર તરફ હોય, આ આપને તરત ખબર પડી જવી જોઈએ. ઉચ્છેદ કોણ એટલે નીચેથી ઉપર તરફ, અને ટાવરની ટોચ ઇમારતની ટોચ પરથી જાય, ઊંચી ઇમારત પરથી એક કેબલ ટાવર એની ઉપરથી, એનો મતલબ એવો થયો કે ઇમારત કરતા ટાવર ઊંચો હોય. જો અહીંયા સ્પષ્ટ ખબર પડી જવી જોઈએ આપણે. ઉચ્છેદ કોણ કીધો 60 નો, અને ટાવરના તળિયાના, ટાવરનું તળિયું પાછું અને અવચ્છેદ કોણ એટલે ઉપરથી નીચે તરફ 45 નો છે, તો ટાવરની ઊંચાઈ શોધો. હવે તમને એમ થાય, સાહેબ ટાવર ક્યાં બનાવો ને ઇમારત ક્યાં બનાવી? દાખલા તરીકે આ ઇમારત છે, જો આ એક ઇમારત વાંચો, જો 7 મીટર ઊંચી ઇમારત પરથી એક કેબલ ટાવરની ટોચ, ટાવરની ટોચ કીધું છે, નહીં કે ટાવરનું તળિયું. એટલે રહી વાત ઉચ્છેદ કોણની, તો નીચેથી ઉપર તરફ, એનો મતલબ એવો થયો કે ટાવર ઊંચો હશે. જો આ એક તમને ખબર પડી જાય ને એટલે બહુ ઘણું થઈ જાય આમાં. હવે એનો ઉચ્છેદ કોણનો માપ તમને અહીંયા આપી જ દીધો સીધો, જો અહીંયા હા 60 નો છે, ક્યાં લખવું હમણાં કહું તમને. ટાવરના તળિયાના, ટાવરનું તળિયું એટલે કયું કયું ટાવરનું તળિયું એટલે આ ટાવરનું તળિયું, ટાવરના તળિયાનો અવચ્છેદ કોણનો માપ 45 નો છે, એટલે કે અહીંયા. તો આપણે તો ટાવરની ઊંચાઈ શોધો. તો હવે અહીંથી આ લંબાવી દો આમ, અને અહીંયા આમ લંબાવી દો, આવી આકૃતિ બને. હવે નામકરણ તમે કરી શકો મિત્રો.
A B C D E, આ બધું નામકરણ આપણે કરી. હાલો, ઇમારત કેટલી ઊંચી છે કયો જી મને? 7 મીટર. આ ઇમારત છે, આ 7 મીટર આપને આપી છે. તો સીડી પણ કેટલું થાય કે ન થાય? એ ઈસી નહીં હો, માત્ર ને માત્ર સીડી પણ 7 મીટર થાય. આ આપને ખબર હોવી જોઈએ, દસમા ભણીએ હવે કે ભાઈ જો એ બી 7 મીટર છે તો સરે અહીંયા એટલા માટે જ લખ્યું છે, આ ચોરસ બનાવ્યો છે તો સીડી 7 મીટર થવું જોઈએ. હવે 60 નો અહીંયા ખૂણો બનાવે છે અને અહીંયા બનાવે છે 45 નો. અને આપણે મેળવવાનું શું છે પેલા એ જોવો, ઈસી મેળવવાનું છે, એટલે કે ટાવરની ઊંચાઈ મેળવવાની છે. તો એ બી શું છે? એ બી, તો એ બી ઇમારતની ઊંચાઈ છે. લખો પેલું, એ બી ઇમારતની ઊંચાઈ છે. એ બી બરાબર 7 મીટર, પરંતુ એ બી બરાબર સીડી બરાબર 7 મીટર, એ લખી જ નાખવાનું. હવે આપણે ધારી લ્યો, ધારો કે ડીઈ બરાબર અથવા ઈડી બરાબર એક્સ મીટર, તો ઇમારત ટાવરની ઊંચાઈ કેટલી આવશે? ટાવરની ઊંચાઈ એટલે આપણે આખું જોઈએ છે, ઈસી જોઈએ છે. તો ઈસી બરાબર ઈડી અથવા ડીઈ અને વત્તા ડીઈ વત્તા ડીસી અથવા સીડી, તો એક્સ વત્તા 7, આ ઈસી થશે. આ પેલું તમને તરત મળી જવું જોઈએ. આ એક્સ તમે ધાર્યું છે. જો હું આમાં જે જે છે એ લખતો જ જાઉં સીધું. હવે લખો ઈસી ટાવરની ઊંચાઈ છે, એ પણ લખી નાખો ને એ આપણે મેળવવાની છે. બે ત્રિકોણ બને છે, બે ત્રિકોણ બને છે. ચલો પેલો ત્રિકોણ બોલો તો મને. ત્રિકોણ એ બી સી. ત્રિકોણ એ બી સી માં ખૂણો બી 90 અને ખૂણો સી 45.
ખૂણો સી 45 નો અને બી 90. નહીં, હા, એ બી સી ની વાત છે. એ ત્રિકોણની. હવે ત્રિકોણ આવે છે EDA. બીજો ત્રિકોણ આવે છે ત્રિકોણ EDE, EDA, અથવા એવું નથી, ADE પણ તમે લખી શકો, ગમે એ ત્રિકોણ લખી શકો. તો EDE માં ખૂણો ડી 90 નો અને ખૂણો એ 60. એટલું લખતા આવડવું જોઈએ. હવે કયા ત્રિકોણની વાત કરવાની? પહેલા ત્રિકોણની, તો કે ત્રિકોણ આની વાત કરીએ એબીસી માટે. ત્રિકોણ એબીસી માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. આ લખવાનું છે મિત્રો એબીસી માટે, એટલે કે ત્રિકોણ એબીસી માટે તમે વાત કરો છો તો એની સામેની બાજુ. જો તમે એમ લખશો કે ટેન થીટા બરાબર સામેની બાજુ પાસેની બાજુ, પણ કયા ત્રિકોણ માટે, તો જોનારને સ્પષ્ટ ખ્યાલ પડશે નહીં અને તમારો જવાબ ચોકડી મારી દેશે. આપણે ઉપર લખી જ નાખવાનું, ત્રિકોણ એબીસી માટેની હું વાત કરું છું અત્યારે. તો સામેની બાજુ સી ને થીટા તરીકે જ લેવાનો, સામેની બાજુ એટલે એબી અને પાસેની બાજુ એટલે બીસી. તો ટેન 45 બરાબર એબી ના છેદમાં બીસી, એબી ના છેદમાં બીસી. ટેન 45 ની કિંમત 1, એબી એટલે 7, બીસી આપને ખબર નથી, તો બીસી બરાબર પણ કેટલું થયું? 7 થયું. બીસી બરાબર 7 મીટર. આ આપણો પહેલો જવાબ મળ્યો, બીસી 7 મીટર. આ આપણે ક્યાં મેળવવાનું છે? આપણે તો ટાવરની ઊંચાઈ જોઈએ. હાલો, હવે બીસી 7 મીટર આવ્યું તો એડી કેટલું આવે? તો એ અહીં લખવાનું કે બીસી બરાબર એડી, બીસી બરાબર એડી બરાબર 7 મીટર. હાલો, બીજા ત્રિકોણ માટે, ત્રિકોણ જે આપણે અહીં લખ્યો એ જ લખવાનું, EDA માટે ટેન થીટા બરાબર સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. ટેન 60 બરાબર સામેની બાજુ, જોજો અહીંયા થીટાની સામેની બાજુ, નહીં કે કાટકોણ ત્રિકોણ આની સામેની બાજુ હોય હોય જ નહીં, કર્ણ હોય આની, તો આવશે ઈડી અથવા ડીઈ. આપણે ડીઈ લખ્યું છે તો આપણે ડીઈ લખશું. ડીઈ ના છેદમાં એડી, ડીઈ ના છેદમાં એડી. એડી તમે હમણાં જ મેળવ્યું, ટેન 60ની કિંમત, ટેન 60ની કિંમત રૂટ 3 બરાબર ડી એક્સ, તમે ધાર્યું એક્સ. એડી અને બીસી બંને એક જ છે એટલે 7.
7. તો તમને શું મળશે? તો કે એક્સ આપણે જોઈએ તો 7 રૂટ 3 બરાબર એક્સ, તેથી એક્સ બરાબર 7 રૂટ 3 થશે. હજી આપણો જવાબ નથી. મારે જોઈએ છે આ ઈસી. તો ટાવરની ઊંચાઈ બરાબર, ટાવરની ઊંચાઈ એટલે કે ઈસી બરાબર, ઈસી બરાબર પેલા લખો ડીઈ, ડીઈ વત્તા ડીસી, ડીઈ વત્તા ડીસી. ચાલો, ડીઈ શું મળ્યું? ડીઈ એટલે એક્સ, ડીઈ એટલે એક્સ, તો 7 રૂટ 3 અને વત્તા 7, 7 કોમન લઈ લ્યો તો વધશે હું રૂટ 3, એ કાંઈ ન હોત એટલે 1. તો આપણે ટાવરની ઊંચાઈ શું મળશે? બોલો તો, ટાવરની ઊંચાઈ શું મળશે? 7 કૌંસની અંદર રૂટ 3 વત્તા 1 મળશે.